તમારે વિડીયો મેં લો.
અને વિડીયોનો નિયમ છે, આ જે કુંડાળું દોરેલું છે ને, બે બે પગ કુંડાળા હોવા જોઈએ હો. અને આ છ ફુગોમાંથી તમે ગમે તે ફોડી શકો. તમને ખાલી છ ટ્રાય મળશે, છ લખોટીઓ છે તમારા માટે.
એ બીજા એ તારા પેલા લખોટી હાલવા.
તો તો મારા માટે ખૂબ થઈ ગઈ. હે
હા,
એ બીજા ફૂલે ફૂલે તૈયાર રાખજો.
એ એક તો ફૂટ્યો.
જો ખાલી મારી બીક જો, મારી બીક તમે.
કશો હતો નહીં, તો બીજા ઘણા પડ્યા છે. લો
આ બીક જોઈ મારી?
આ ફોડાયેલો
અર્જુન,
બીજો ફોલાવ. મારી બીક જોઈ મેં.
જીવણાજી ભાઈ છે.
તમારો બધા આડો બનાવો કે સીધો તમારો?
એ છોકરો, તમે ગોળીઓ લાવજો કાચની હો. આ બાજુ જો એટલે.
અર્જુનભાઈ, અર્જુનભાઈ, આડો કે સીધો?
હા, ઊભો.
ઉડી રહ્યા એને રાખો, હું થોડી મેલો. ચલો.
ચલો, રેડી છો? ચલો સ્ટાર્ટ કરો.
તું અંદર આય.
હા, એક. વાહ વાહ, જીતે. હા હા,
એ તો આખો તો આવો, આખો તો આખો.
તું ભાઈ આગળ તો.
કાચની ગોળી હો રાખજો, આગળ જો લેતા હોડો.
ચલો ફેલ.
ઓકે, કશો તો નહીં.
બોલો. અરે હો મેરા. ચલો આ બોલે ફૂટશે.
ચલો ફાસ્ટ મારો.
એક તીર સે દો નિશાન હે.
ચલો, ત્રણ ફૂટ્યા.
કોમ કરી ગયો.
હા, વિજેતા બનાવજો હાર્યું.
બોલાવો લે ફટાફટ. એ વળી બે તો ફૂટતું તો નહીં.
એ તો ફોટા આવડવું જોઈએ.
એવું છે.
ચલો, ત્રણ ફોટ્યા છે. ઓકે, ચાર ચાર. લાવો ફટાફટ ફુગા લાવો.
જોયું સુનિલ? હે જોયું?
અરે ઓછો ફૂલાય.
ખતરનાક ખતરનાક હો. એક તીર સે દો નિશાન હે.
ચલો
તારો પપ્પો ચાર,
ખતરનાક.
ગબ્બરભાઈ આવી જાઓ. તમારે કે બીજું કોઈ?
તારો પપ્પો ચાર ફોડી ગયો, ચાર.
તમે આતો, તમે આતો લ્યો.
તારો પપ્પો ચાર ફોડી ગયો.
ફાયરિંગ કરી હેડો આજે ફટાફટ.
ચલો સુનિલભાઈ
હા લાવજો.
લાવો, લખોટી લાવો, હાલ પડી.
ચાર ફોડ્યા આમ
લે રોહિત, હાલ.
એ ખતરનાક હો.
તો હાલજો. એ એક પગમ પડી.
જોઈ છે કે પગમાં પડી કેડો તો
લાવો લાવો ફુગા ફટ ફટાફટ તૈયાર રાખો, બહુ ના થાય.
એટલા ઘણા થઈ ગયા.
બે બે પગ પેલા કુંડાળામાં આવો જોઈએ. ચલો ચલો, છ થઈ ખરું.
તું થોડો અંદર આવી ગયો.
ચલો ફટાફટ માર.
તું થોડો અંદર આય.
ચલો ચલો,
ફોડ ના ફટાફટ. ચાલો સ્ટાર્ટ.
એક. ઓકે, માર ફટાફટ.
ઓ આ તો ભોય મારે છે ભાઈ.
એટલે ટપ્પે ફોડું. બીજું બીજું ગોળી લે ફટાફટ પડી.
એ ગોળી લાવી ગોળી.
ગમે તે કર ફટાફટ, જલ્દી ફાસ્ટ.
લઈ લે. યા ગલા
ધીર આપવી પડશે.
યા વચ્ચે તું ગટીયો રમવા આવ્યો.
ઓકે
ગટીયો રમે છે ભાઈ દાબીન.
અર્જુન, બસ અર્જુન તું ના બનાય.
હા, ચોર નો આપે લે.
બધી પટી ગઈ છે.
તો કર, તો કર, વિડિયો લોકો થાય ફટાફટ.
એક તો ફોડ.
આબા દે. કેચ કરો. વાહ વાહ.
એ એ બંટી ભાઈ,
ચાર તમારા હાથમાં હોય.
એ ટોકણે પાણી ડૂબી ડૂબી મરી તો ટોકણે પાણી લઈને ટોકણે પાણી લે પેલા તારો તારો.
મારો ખાલી ગયું.
આ તો ફોડવું નથી, તારું પત્તું નતું
એ
માથે માથે મો ફોડો.
કાપવું.
તો આમ ફોડે ફૂ ફૂ.
લાવ.
હે
લાવો એકલે
ડીજે માં તારો ડીજે આવ્યો ને,
આ તો તારું પત્તું નતું કાપવું.
રોહિત ગોળી લે.
તારો ડીજે આવ્યો ને તો
આ તો આ તો સરવણ ભાઈ બીજા હતા.
ખોરાક જેલા પેલો
ઓસન છે.
લાવો ગોળી પેલી.
બે પટલા માર ફોન
ગોળી વાગજે મોરે છોકરો.
ના વાગે ભાઈ, ચાલ ફટાફટ શરૂઆત કર, લાવી દે ગોળી તો માર જલ્દી.
આબર એને ગટ્ટી આલે છે તારા.
આઈ ગઈ આઈ ગઈ.
એક
વાહ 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 રૂડા વાહ.
જલ્દી ફાસ્ટ.
અલા ગોળી ગોઠાઈ પડે તરત નાઈ જાય. તો હાય તમે બંદૂક બંદૂક ને આલી તાણી. હા બંદૂક બધા તોડી નાખો.
હવા
ગુડ શોટ.
તું શોટ
શાબાશ. પડી જાય.
લકી.
एक एक तीर से दो दो निशान तुम नहीं कर सकते।
દાદા પડી ચા ગોળી.
हैं? અરે અરે કમજોર હે.
ઓકે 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 ચલો
બાજી
જલ્દી લાય લાય વિનોદ લાય.
હાલો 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 સર. હા આ તો કમ્પ્લીટ આ તો વાગ્યા ફોડ્યા હતા.
બિલકુલ
કેટલી કેટલી ગોળી પડી?
બે.
એ ભૂલા ભૂલા ના ફૂટે ફૂટી જાય લ્યા. લેવડો આ કોણ છે?
ચલો આનંદભાઈ આ છે, રેડી છો
થોડો આમાં કરો. એ એ ભાઈ થોડો આમાં કરો, વોશમ વોશમ વાગશે આમ કરો થોડો.
જીગા, તું ગટી હાલ દે.
થોડો આમાં કરો, વોશમ વાગશે.
ભાઈ? ચાલ સ્ટાર્ટ કર ફટાફટ.
વાહ શાબાશ. ચાલે વિના લેતા બેર કરે.
ભેખા વાળું શું? ભેખા વાળું.
સોડી
તે દાડે ફુગ્ગો તો અજંટે ફૂટી ગયા.
એ ભાઈ ઓય શું છે બખાડા કરો.
આ તો આજે સરવણ ભાઈ જીતશે. પણ કોઈ જીતી નાખે ને.
Okay okay
KG એક આય.
કેમેરા સેટર રહેજો. આ તો બધા કરે સટકી જાય, હાથ ફરી જાય.
આ બા આસા થટક છે.
શેટરિંગ ઝુમર શેટરિંગ.
કા ગઈ?
મારા ટફે ટફે ટ્રાય જબર કર્યો. અરે
જો ઓકે, કેટલા થયા ભાઈ?
અરે ઘણા બાજી પડ્યા.
ચાર ચાર પાંચ
પેલું જુઓ તો બગાડ ના, બસ હવે ના માટો, બસ પટ્ટી હોય,
હવે એક થોડો જ ચાર તો છ આલ્યા છે પડી તાર એક તો રહી જાય. મેઘાવાળો થાય કદાચ.
એક ફેરે પોસે પોસ ફૂટી છે.
એક ફેરે સો ફોડો એમ કે.
બસ પટ્ટી. ચલો ગબર ભાઈ હાલો હડો જલ્દી ભાઈ.
આ ચેડા
વિનોદ લાય ફટાફટ, ફાસ્ટ લાય. સરવણા રેડી કરજે. આ રેડી કર.
બહાર હેડ.
આ ગટી વજી જી.
ચલો ચલો ચલો.
ઓકે હવે ઓરાથી પાછી નહીં ભરે જા.
જો તો
ચલો.
ના તમે મોયા લો.
ચલો સ્ટાર્ટ. અર્જુન બને સ્ટેટસ.
ઓહો હો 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 હો,
એક.
બે,
ખતરનાક હો.
ના ના, રેડ રેડ ખતરનાક.
ચૂપ.
ત્રણ,
ઈદાડા ખા પેલી ઈદાડા ખા પેલી આડી.
ત્રણ, ત્રણ,
બળી જાય છે.
અનલકી. ચાર.
આ હા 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 હા, વાહ વાહ વાહ. હવે કોઈ પડી.
લાસ્ટ છે ભાઈ, મારો ચાન્સ આવે. ઓકે, ચલો મારો આવે. લાવો જો ભાઈ, બે લઈ કે નહીં.
ચલો
એ હમા કરો, હળો ફુગા હમા કરો.
હમાસે ફોડો તો ફોડો ફોડો.
નહીં, હમા જગ્યા કુંડાળામ કરો.
એ ભાઈ, એ રૂડા, એ રૂડ છે હમા.
હાથમાં બે આવી જ છે ભાઈ.
ગટીઓ બધી અડી છે પણ.
આરી રો એક.
વચ્ચે વચ્ચે.
ભેગા ચડે બધાને.
ફોડો ફોડો ફોડો.
ચલો હાલો.
રેડી.
હા,
નાઈસ.
વાહ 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 વાહ, ક્યા નિશાના હે. બેટ બેટ બજે ડીજો ને.
પટી વધારે નહીં.
ત્રણ છે, આ ત્રીજી છે, આ ત્રીજી.
બે થઈ, પેલા ફોડો આધી છે.
ત્રણ ત્રણ
બે સીધના પડ્યા, બે બે ક્યાં આગળ પડ્યું.
અરે કે પટ્યું હવે.
ફોડવું આસાન છે.
ફૂટી જાય, ફૂટી જાય, એકમાં પોસ ફૂટે. એક દાડા પોસ રાણો તો હોય.
આ જો હે, પેલા આખો ટીપો પડી પણ ફૂટી આલુ.
ખતરનાક.
ચલો હવે કોણ આવે છે?
તો કોઈ ના આવે, હું જીત્યો.
હજી આ પોણસો બાજી છે કે?
અરે કજા કાઢે તો એટલે પણ તારો દાસ મને આલો આલજો.
હા, વાન છે ને.
લાવો ફટાફટ સો લોડો.
લ્યા બે.
ના, ગટીઓ પેણે બધી જ અડધે ગટે.
આય લાય લો લાય ફુગલ.
ચલો આગળ લોડો ફટાફટ. જય થોડા બચાવ. જીગા બધા.
આગળ
ઓકે, ફૂટેલો પડ્યો. ચલો તું બાકી.
કના આડે આમાં.
વાહ, જતા બે પેલી
વાહ, નાઈસ. યસ.
જો
આપણે ભાઈ પાસો નહીં પડવાનો, ફોડવા ફોડવાનો છે.
એટલે કહું અડે તો ફૂકો ફૂટતો નહીં. તો આજે ફૂકે વાજીને વય આવશે આટલી આવતી.
તારે દેખે નહીં પૂછ્યા.